મેં તો જબરની આંખોમાં ઘોડા રંગીલી, તારા નૈનોમાં રંગ લાગ્યો. મેં તો રંગમાં, મેં તો રંગમાં, મેં તો રંગમાં કપડા બોરા રંગીલી, તારા નૈનોમાં રંગ લાગ્યો. એ ગોબરા, મજા આવે છે કા?
જો બધાને બગાડ નાખો હો.
હા, એ હું તને શું કહું છું, ઓલા ટપુ કાકા નથી, એ તો બાકી છે, આપણે એને ન બગાડવાના.
એટલે હા, ઈ રે હમણાં જ આખી દે. એ એ એ ભાગે ક્યાં, ભાગે ક્યાં? હે પકડ પકડ, આ દાદો કહેવાય જો.
બોલો ને. એ ઉભા રહ્યો, ધુળેટી છે, મને ખબર છે રમવાની જ હોય, પણ અત્યારમાં તમે બે વ્યાયા ભગવાનનું નામ લઈને પછી કોઈને આમ બગાડ્યા?
હમ હા હમ અહીંયા નામ ન લેવાનું તરબાર.
પણ મને બગાડો, સાંભળો, આપણે પેલા ભગવાનનું નામ તઈને આંખું બંધ કરીને લેવી અને પછી મને બગાડો.
હા હા
હા હા, હું ભગત માણસ છું, આ માળા પહેરી મને હેને એમના રંગ લગાડી ગમે ને આંખું બંધ કરી દો.
હા હે એવું હે હા હાલ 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 ભાઈ બગાડશું હો.
હા, ત્રણ દાન ભગવાનનું નામ લ્યો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એમ લ્યો.
હાલ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હવે દાદા તને બગાડ.
આ લે, એ તો ભાગી ગયો.
હે એની મને નગતો ભાગી ગયો એમ કરીને. સમજો, હું તને શું કહું, હલચલ સને કોઈ નથી જવા દે.
આ ગોબરા, હા બોલ. હમ.
મારા દીકરા આંખું બંધ કરાવીને ભાગી ગયા, હવે કોઈ નથી જવા દે.
હમ.
મારા દીકરા આ બજારે કોઈ છે નહીં લે, અહીંયા બેહવું. આ મારો દીકરો આજ કઈ કોઈ કલર કલર હું ઉતાણી છે એ ધુલાડી, જો ધુલાડી. આ ધુલાડીમાં છોકરા હેર્યું કરે ને મને જરીએ સેટિંગ આવે નહીં. મારો મગજ રહ્યો ટળ, મારા હાલતા બાજવાન થઈ જાય ગમી જાય. આ નિરાતે બેહાય, કોઈ ન અહીંયા બેહાય એટલે કોઈ હરીત કરે નહીં. અને મને કલર ને બધું સેટિંગ જ નથી આવતું, શું કરવું?
થોડે હું શું કહું, મારું દીકરું કોઈ નીકળતું નથી હો.
શું તો
ભાઈ ટપોડા પણ એવું જવા જાય.
હાલ જ બધો કલર લઈ આખા બગાડી જ નાખો છી.
હાય.
હા, શું કરવું? આ પરબ જેવું પરબ તોય આવવું પડે નોકરીએ. આ ગામમાં વાંધો પડે મજાના પરબ હોય ને તો દારૂ પી નકરા બાજી, એટલે આવવું પડે. શું કરવું?
આ તો પરબ જેવું પરબ છે ધુલેટી, પણ મારે બહાર જવું નથી પરબ કરવા, નકર કારો બુડા જેવો કઈ નાખશે મારા દીકરા બધા થઈને. બહાર જાવ તો કલર મને અડાડે ને કોક. જવું જ નથી બહાર આપણે, આને આખો દી રહેવું છે.
એ એ એ બગાડતા નહીં, એ એ એ બગાડતા નહીં, એ એ
ઓય ભાગતા ને પકડે ફૂલી પકડ.
પકડી લ્યો.
એ એ એ એ રેવા દો, એ બસ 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 બસ, બગડી ગયો બગડી ગયો બસ.
આજ હું
મારા દીકરા બગાડ નાખ્યો તો તો મારા લુગડા ભરી મૂક્યા.
તો પછી
આજ
એ તો બગ આજ આજ બગડે જ તેની.
મેં કીધું મારે નથી બગડવા, ગામમાં જવું નથી, મારા દીકરા ઘરે પૂજ્યા હતા. તો એ મને બગાડ્યો હે ને તો તમારે એક માણસ બગાડવો જોશે તમારે.
તો પછી હમ કોણ બાકી?
ઓલો મગનો બાકી છે તો તો
લે લે ગોવિંદજી ભૂલાઈ જ ગયો.
હા તે હાલો એને બગાડવા જાવ. હાલો આપણે.
હે, તમે હારે આવો હો?
હા હા તે હું હારે આવું. હાલો મને બગાડ્યો છે, મારે રમવું જ જોઈશે ને હવે.
એવું? હાલ હાલ
હાલો અહીં ઘર બાજુ આયલા જઈએ. હાલો.
હાલો, આજ તો બધાને બગાડી જ નાખવા છે.
હા
ઓય ઓય બાબુ ઓય ઓય, મારા બાપ ના માર મૂક્યો. આઈને ખંડોરિયામાં જ આખો દી રહેવું. જો બહાર નીકળ્યો ને તો ઓલા મારા બાપ ના બગાડ નાખવાના છે. કલર એવો લાયા ભમરારા, કારો કારો ભમર ડાગલા એવો કહી દે મને હંતાઈ જવા દે અંદર હરખો.
એમાં
હેરવી મરીને પડી છે અહીંયા.
એ પણ આમ જો મને મજા દેવી આવે છે ને તો આમ તો જો ભાન જ ન રહેતી.
આ મારો દીકરો મગનો ઘરે હતો નહીં તો શા હશે?
હું તમને શું કહું છું ટપુ કાકા, એ છે ને લગભગ બજારે હશે.
શું મૂકવાનો થતો નથી, બગાડ નાખો જો.
એ હાલો કલર તમ તાર હાલો બગાડ હાલો.
હા તે હાલો.
મારા દીકરા ઓલા બે ત્રણ છોકરા આઈન કોઈ જોવે છે, આઈન કોઈ આવે ભાગી જવું છે. મારા દીકરા ને બગાડે બગાડે નક્કી મારે ડખો કરવો ખોટો, એમાં મજા ન આવે. એટલે મારો દીકરો ટાઈમ તો ઘણો થઈ ગયો. એ મારા દીકરા દોડ્યા ઓલી બજારે દોડ્યા. એ એકાદો ઇનકો હશે ખરો, જ્યાં બધા ભાગી ના આમ.
એ પકડો પકડો, દાવનો દાદા,
હે હે તમારી જાતના
હે આની
બગાડો બગાડો,
આ હે આ હે અરે
રે રે રે
બગાડ નાખો હરખાઈનો.
તમારી જાતના, હે તમારી જાતના.
એ એ
એ ભાગવાનું લે.
એટલે તું નાનો મુવો હો,
એટલે બાજવાનું ન હોય મેં કાકા, આ તો ધુલેટી છે.
હા
તે મને બગાડ્યો શું લે?
એટલે મેં ન બગાડ્યા, આ છોકરા બગાડ્યા છે.
એ એટલે મેં તને કીધું તું, મેં તને કીધું તું
એ મેં મેં
એ તું માર્યો હોય ને ધુલેટી છે આ, જો બધાય નહીં તારે કાંઈ.
પણ એમાં બાજવાનું ન હોય.
એ તારી ડો એ ડોહા તારું બાપ બધાય નહીં યાર.
તારી તારી જાતને
આ તો પરબ છે, પરબ તને કાકા હતા અહીંયા.
પરબ હોય તો ઈ કરે. તારે મને બગાડે શું લેવા? હે તારી એ પણ
અરે મને ઘરકી પકડી, એ છોકરો પકડો, મને કે મારી નાખશે આ.
એ બધાય નહીં લે.
ઉય બાપ.
એટલે બાજુ હો કા બાજુ હો ને?
હું નથી બાતો, આ આને મને બગાડ્યો.
એ આ તો ધુલેટી બગાડે હો તક બધા.
હું પરબ બેન પરબ તમે બાજુ હો
એ સાહેબ, ઓય બાપા રે,
ઓય બાપા રે,
અને બાજુ હો કા?
એને મને બગાડ્યો એટલે હું આ બેઠો.
એટલે હવે નાના હો કાકા, એ તમારા છોકરાના છોકરાના લગ્ન થઈ ગયા ને બાજુ હો, હે ખબર નથી પડતી તમને? હાલો.
ક્યાં?
અરે જેલમાં નાખી દેવા તમને, હાલો.
આપણે ક્યાંય આવવું નથી હો.
અરે આમ થોડુંક હાલે, હાલો જેલમાં નાખી દેવા તમને.
સાહેબ લઈ જાઓ, લઈ જાઓ. એ બે ડોહિયા ડોહિયા બાતા જ મારા દીકરા.
આ નથી ને વચમાં ક્યાંય?
ના ના સાહેબ, આ બે બાતા હતા.
હાસુ બોલે ને?
હા, એ હોબા જોવાની ને.
મને તારું હબ એવું લાગે છે.
ના સાહેબ, હું નું બાજુ.
ના સાહેબ, આ બે બાજતા હતા ડોહા ડોહા.
હાલો તમે તમને જેલમાં નાખી દેવા.
એ પણ હવે નહીં બાજી.
આવડી
અરે એ આમ થોડુંક હાલે, હાલો.
હાલ આપણે આપણે ઘીરે.